બોટાદમાં એપીએમસી ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ યોજાવાયો હતો ભારત સરકારના સહકારથી સમૃદ્ધિના વિઝન ને સાકાર કરવા તમામ પંચાયત ગામોમાં એમ્પેક્સ ડેરી એન્ડ ફિશરી સહકારી મંડળીઓની રચના કરવાના નિર્ણય પરત્વે દેશમાં નવી રચના કરવામાં આવી છે દસ હજાર એમ ડેરી એન્ડ ફિશરી સહકારી મંડળીઓ સંબંધે ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષ સ્થાન મેળા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સમાંતર જિલ્લા કક્ષાએ પણ કાર્યક્રમો યોજાયા હતા તો બોટાદ ખાતે જિલ્લાના અગ્રણીઓના અધ્યક્ષ સ્થાને એપીએમસી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તો ખેડૂત ભવન હોલ એપીએમસી બોટાદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મહાનુભાવોના વરદ હસ્તે સીઓપી સીઓપીના હુકમનું વિતરણ કરાયું હતું તેમજ સર્વોદય સેવા સહકારી મંડળી ચાણકી તારીખ બરવાડા ન્યૂ ગુંદા સેવા સહકારી મંડળી ગુંદા તાલુકો રાણપુર પુરસ્કાર વિતરણ કરાયું હતું આ બંને મંડળીઓને સતત ચાર વર્ષ પ્રગતિકારક રીતે ધિરાણ અને વસુલાત કરવા બદલ રાજ્ય સરકાર શ્રી દ્વારા

સમગ્ર ગુજરાત અને દેશની અંદર આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એના ભાગરૂપે બોટાદ જિલ્લામાં એપીએમસી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને દિલ્હીથી માનની સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ આજે ત્યાંથી માર્ગદર્શન આપવાના છે અને આખા દેશની અંદર દસેક હજાર જેવી મંડળીઓની નોંધણી થઈ છે એના પ્રમાણપત્રો આપવાના છે અને સહકારથી સમૃદ્ધિના કાર્યક્રમ હેઠળ વધારે વધારે લોકો સહકારી મંડળીઓ સાથે જોડાય અને બધા જ લોકો સહકારી મંડળી સાથે આગામી દિવસોમાં લાભ થાય બધા વ્યવહારો સહકારી છે આજે જિલ્લા વિસ્તાર અને એપીએમસી બંનેના સંયુક્ત ઉપક્રમે પ્રમુખ શ્રી મંત્રી શ્રી દૂધ પ્રમુખ શ્રી મંત્રી શ્રી અને સહકારી આગેવાનો ડિરેક્ટરશ્રીઓ બધા જ લોકો આજના આ કાર્યક્રમ તો કાર્યક્રમમાં ભાજપના રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી શ્રી બાબુભાઈ જુલબિયા એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયા અગ્રણી સુરેશભાઈ ગોથાણી કિરીટભાઈ હુંબલ સહિતના આગેવાનો તેમજ બોટાદ જિલ્લા રજીસ્ટ્રાર ઉર્વશીબેન બ્રાહ્મણ સહિતના અધિકારીઓ અને બસોથી વધુ સહકારી સભાસદો ઉપસ્થિત રહ્યા હતા તો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે બપોર બાદ યોજાયેલ કાર્યક્રમને લઈ અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયાએ માહિતી આપી હતી